નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ગુંજ સોશિયલ ગ્રુપ દર વર્ષે શહેરમાં મોટા પાયે મેગા નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે. જો કે હાલમાં વરસાદના કારણે મેગા નવરાત્રીનું આયોજન મોકૂફ રાખી દીવી ગામ પાસે આવેલ ગુપ્તા ફાર્મ ખાતે નાના પાયે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માટે ગરબા ગ્રાઉન્ડમાં ચાલતી તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. આ નવરાત્રી મહોત્સવમાં ટ્રેડિશનલ ડ્રેસમાં આવનારા તમામ ખેલૈયાઓને વિના મૂલ્યે પ્રવેશ આપવામાં આવશે. કોઈ પણ પ્રવેશ ફી રાખવામાં નથી આવી. ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપના આયોજકોએ ખેલૈયાઓને મા આદ્યાશક્તિની આરાધનાના નવરાત્રી મહોત્સવમાં ગરબે ઘૂમવા આમંત્રણ પાઠવ્યું છે.
ગુંજ સોશિયલ ગ્રુપ તરફથી સૌને જય માતાજી. ગરબાનું જે વ- અ, દર વખતે મોટું આયોજન કરતા હતા, આ વખતે ગુંજ તરફથી ફાર્મ હાઉસ પર, જે દીવી ગામમાં છે ગુપ્તા ફાર્મ હાઉસ, એનામાં આપણે ટ્રેડિશનલ ડ્રેસ સાથે બધાને ફ્રી એન્ટ્રી સાથે એક લાખ ફૂટનું ગાર્ડન, જેમાં લોન છે, એ લોનમાં ગરબા રમવાના છે. નાની મોટી બારિશથી કોઈને ગભરાવાની જરૂર છે નહીં ને ગુંજ સોશિયલ ગ્રુપ તમામને બહેનોને, ભાઈઓને, બધાને, ગરબા પ્રેમીઓને આવકારે છે. બધા બધા ગુંજમાં આવીને મજા માંડે.